નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા પોલીસ સ્ટેશન ખાતે રાજ્ય સરકાર દ્વારા નિર્મિત નવા પોલીસ આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાયદો ન્યાયતંત્ર રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આ આવાસોનું ઉદ્ઘાટન થયું હતું.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલા મોટા ખુંટવડા પોલીસ સ્ટેશન ખાતે રાજ્ય સરકાર દ્વારા નિર્માણ કરાયેલા નવા પોલીસ આવાસોના લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ સ્ટેશન પરિસરમાં તૈયાર થયેલા B16 અને C1 police ક્વાર્ટરનું લોકાર્પણ ગુજરાત રાજ્યના કાયદો ન્યાયતંત્ર, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ તથા વૈધાનિક અને સંસદીય બાબતોના રાજ્યકક્ષાના મંત્રી કૌશિક વેકરિયા સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક નીતિશ પાંડે, મહુવા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક રીમાબા ઝાલા, મહુવા મામલતદાર જાડેજા, મહુવા વિધાનસભાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, જિલ્લા પંચાયત સભ્ય દશરથ જાની તેમજ મોટા ખુંટવડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ યાદવ સહિત પોલીસ કર્મીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ જણાવ્યું હતું કે પોલીસ કર્મીઓ માટે સુવિધાસભર આવાસોની વ્યવસ્થા પોલીસ તંત્રને વધુ સક્ષમ બનાવશે અને ફરજ નિભાવવામાં સહાયરૂપ થશે. ભાવનગરથી અમીન પાયક સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.